હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul YouTube channel પર. મિત્રો, હાલમાં તમે જે પ્રકારનું સ્ક્રીન ઉપર મિત્રો એક લોગો જોઈ રહ્યા છો તે પ્રકારનો લોગો તમે કેવી રીતે બનાવી શકશો તમારા મોબાઈલ પરથી એકદમ સરળતાથી. માત્ર તમારે એની અંદર તમારું નામ લખશો એટલે મિત્રો આ પ્રકારનું તમારો લોગો બની જશે. અને મિત્રો, જે લોકોને ખબર ના હોય કે આ લોગો આપણે ક્યાં યુઝ કરવાનું છે તો તેને હું કહી દઉં કે આ જે લોગો છે તે તમે સ્ટેટસ વિડીયોની અંદર યુઝ કરી શકો છો. આ તમે તમે મિત્રો ઘણા બધા જ્યારે સ્ટેટસ વીડિયો જોતા હશો ત્યારે તમે મિત્રો જોતા હશો કે સ્ટેટસ વીડિયો શરૂ થાય તેના પહેલાં કાંઈક આ પ્રકારનું લોગો આવતો હોય છે તે ચેનલનું. તો મિત્રો, તમારે પણ તમારી ચેનલ માટે આવું લોગો બનાવવો હોય તો વિડીયોને છેલ્લે સુધી દેખજો. ઓકે, તો ચાલો મિત્રો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ અને હું તમને બતાવું કે તે લોગો તમારે કેવી રીતે બનાવવા રહેશે. તો મિત્રો, તે પ્રકારનું લોગો બનાવવા માટે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક પ્રોજેક્ટની લિંક આપેલ છે. સિમ્પલ તમારે તે લિંક ઉપર ક્લિક કરી અને એક પ્રોજેક્ટ તમને આપેલ હશે તે પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો છે. તમે મિત્રો તે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે કારણ કે આ પ્રકારનું દેખી શકો છો આપણો લોગો છે. ઓકે, તો હવે તમારે માત્ર આની અંદર તમારું જે નામ છે તે ચેન્જ કરવાનું રહેશે. ઓકે, તો તેના માટે તમારે શું કરવાનું છે, દેખી શકો છો એક, બે અને ત્રણ લેયર તમને અહીંથી જોવા મળી જશે. ઓકે, તો આ ત્રણ લેયર મિત્રો છે તેમાં નકુલ એડિટ્સ લખેલ છે તેને તમારે અહીંથી ડિલીટ કરી દેવાનું છે અને તમારું પોતાનું નામ અહીંથી તમારે આની અંદર લખી દેવાનું રહેશે. ઓકે, તો હવે તમને બતાવું કે તમે કેવી રીતે લખશો તેના માટે શું કરવાનું છે. સૌપ્રથમ અહીંથી જે પહેલા નંબર ઉપર લેયર આપેલ છે તેના ઉપર અહીંથી ક્લિક કરવાનું છે તમારે. તેના ઉપર ક્લિક કર્યા પછી અહીંથી એડિટ ટેક્સ્ટ લખેલ છે તેના ઉપર અહીંથી ટચ કરવાનું છે. તેના અહીંથી આજે અહીંથી દેખી શકો છો નકુલ એડિટ્સ લખેલ છે તેને ડિલીટ કરી અને તમારું પોતાનું નામ તમારે લખી દેવાનું રહેશે. ઓકે, તેને અહીંથી આ બીજા નંબરની જે લેયર છે તેના ઉપર ક્લિક કરી અને તેને તમારે અહીંથી સેમ રાખવાનું છે. દેખી શકો છો Gujarati Hindi four K status. આની જગ્યાએ જો તમારે કંઈક બીજું લખવું હોય તો લખી શકો છો, અધરવાઇઝ તમે આ જે છે તેને સેમ બી રાખી શકો છો. ઓકે, ત્યાર પછી લાસ્ટમાં જે મેઇન વસ્તુ છે, આ જે મોટા અક્ષરે લખેલ છે નકુલ એડિટ્સ તેને બી તમારે અહીંથી ચેન્જ કરી લેવાનું રહેશે. ઓકે, તો તમારે આને બી અહીંથી ચેન્જ કરી લેશો એટલે આ જે ટેક્સ્ટ છે તે અહીંથી ચેન્જ થઈ જશે. ઓકે મિત્રો, આટલું કરવાનું રહેશે, બીજું તમારે કોઈ પણ જાતની મહેનત નથી કરવાની. ડિસ્ક્રિપ્શનમાં તમને પ્રોજેક્ટની લિંક આપી દીધી છે એની તમારે એકદમ સરળતાથી તેને અલાઇટ મોશનની અંદર ઓપન કરીને તમારે આ પ્રકારનો લોગો બનાવી લેવાનો રહેશે. ઓકે મિત્રો, આવા જ એડિટિંગના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.